પાલવ જાલી બેઠો માર બોલવા માત રાજા પતેને સમજાવે છે. એ મારી મહાકાળી માત રાજા પતેને સમજાવે.
નમસ્કાર, કોઈ દેખાતું બેખાતું છે નહીં. આ જોવા દેજે. આહા, મહેમાન બેમાન કોઈ આયા નહીં હજી તો. ઓહોહોહો, મારો તો આજે પાછા કેટલા ગરબા છે ગામમાં, શાલી તો ગરબા છે. અને આ તો એવી મોજ કરી, એવી મોજ કરી, એ કોઈ દેખાતું નહીં. લમરા વારી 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 જકલે માર તો વસણ વસણ બેહી જઈ, કોઈ સમજણ પડતી નહીં. આવો મહેમાન, આવો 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 આવો. આ બેહો મોસા, બેહો મોસા ડારીને મૂક્યા છે મી. તાણે આ તો ગરબામાં તો શું કે કેટલો હરખનો પાર જ નહીં. બાજુ બાજુ ના કોઈ દેખાતો નહીં મને. તાણે શિખર શું જ્યાં બધા?
આવ્યો બધો આ બધા ઘેર ઘેર.
હા, આવો આવો માજી, આયો તો સારું કર્યું. તાને મારે આ તો શેવો અવસર લીધો છે તે પછી હરખ હુનો માયલ્યા મને. પણ મને શિખર આ વિકલો છો જે કોઈ સમજણ પડતી નહીં. અને પછી કલાકાર તો શેવી બોલાય છે આ પેલા મોટા ને મોટા સ્ટેજ ઉપર સરસ પછી તાણે તાણે આ તો ગરબા લઈને એવો ઘૂમું એવો ઘૂમો ને આખા ગોમને ખબર પડે કે હા ભાઈ સંજુભાઈ કરે ગરબા. હો, આખા ગોમને કોઈ ના ના કરે હોય એવા કરું. તાણે આ શિખર છોકરું એ દેખાતું નહીં. શિખર શો શિખર શો ફરસાન, આમાં શું કરવાનું મારા? હાય, હા અલ્યા બેટા બોલ.
એ બાપા, હું કઉ છું આપડે પેલા ગરબા ખાસા છે પેલા નહીં આબાના કાકો આપડે
અલ્યા એને કે ઈવાન કીધું નહીં હતી.
નહીં કીધું, મેં શું કીધું છે તમારે જવાનું તો તારા ભાઈ છે.
અલે ઉભો રહો, સંપલ પહેરતા હું એને તો કે ઉપર રાખતા ભાઈ ના આવે તો કોણ આવશે? તાણે આ તો શું કોઈ ઈવાના પ્રસંગ છે. તાણે તને પહેરાવતો હોય ના આવું તો ચાલો. આમાં તો મોદરી ને બોદરી શિખર.
આ તો માતાજીનું છે.
ઓહો, તાણે આ તો માતાજીનું છે ભાઈ. આબુ પરાવ આમાં વેર બેર કોઈ ના રખોય. આપણે આમ ગમે તે જ ના કૂટાઈ મરતા હોય. તાણે એના પાસે જઈને ખરું ને આજે તો ગાય બનવું હોય બનવું પડે ને તોય બની ગયું. તાણે માતાજીમાં પ્રસંગમાં ખરા ને પેલો ભાઈ તાણે પોતાના નહીં આવતા પછી પારકા આઈને હું કરશી રે?
આવશી તેરા
અલ્યા માનાવશું તો આવશી. તાને જા લે, તાને એને તો મનાવત પડશે તાને. હા ભાઈ, આવો આવો. અને પાછા હોજે આવજો પાછા ગરબામાં.
હા હા, આવી ગયું આવી ગયું.
અને આજુબાજુ એ કહેજો એ હારું.
એ હા હા.
માં તો જલ્દી જવા દેતા ને ના ચાલે આવું ભાઈ નહીં આવે તો કોણ આવશે? તાણી આ ફરકનો પાર નહીં. હું તો આમ ઉડી ઉડી જવું એવું થાય છે. તાણે આમાં કોઈ સમજણ પડતી નહીં. એનાય કરતા જઉં છું, આ કોઈ બેહી છોકરો એને કે ઉપર છે. એ બેટા પાછા હોધળ આવજો પાછા.
ગરબામ વાહ, કલાકાર બલાકાર કોણ આવે?
હવે અલ્યા કલાકાર તો સેવી બોલાય છે મી. ખાલી હોધળ આવીને તું જોજે, મને તો નોમે નહીં આવડતું.
એવું પાછું
આ મોટી પાછી લેડીઝ છે.
એવું અને કલા ગરબા જ નહીં.
ગરબા તો પોતરી ચાલી ગરબા છે.
પોત્રી ચાલી.
ઓહો હો હો,
તાને લે હું પેલા મારા ભાઈને કહેવા જઉં છું યાર.
એ હારું.
છોકરા તમે બધા આવજો પાછા. તાને આ મારે તો જકલિયા શું થાય છે કોઈ સમજણ પડતી નહીં. અલ્યા તમે અત્યારથી જકલિયા કરો છો, વસ્તી એટલે ભેગી થઈ છે. ઓહો હો હો, કઈ સમજણ પડતી. અલ્યા આ પાછો પેલો જીગલો છે પાછો, જો મોનછા નહીં ને તો મારા શું કરું? અને તમે બધા આવજો પાછા. ઘેર ઘેર આવવાનો ટાઈમ નહીં મારા પહન. જીગલા પહન જવું પડશે. માજી વિચાર જ્યાં જીગોભાઈ મારા. એ જીગા, એ જીગા,
હા શા ગરબડ જવા દે, ઘેર બેર બધું કોમ જોઈએ. ઓય તું જેમ આવે લે.
અલ્યા ભાઈ ભાઈ હું શું કહું છું?
હા હા હેડ મારા ઘેર તારો પગ જ ના હે.
અલ્યા અહીંયા તારી અલ્યા ભાઈ એવું ના હોય કોઈ આપડે તો.
તું હેડ હેડ.
અલ્યા ખબર કે માર ભાઈ.
ના ના માં વાપરવું ને તું તાર ઘેર જા હેડ.
અલ્યા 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 જો આમાં મારા વિકલાના વિવાહ કરો ને કે તું તાર કદી ના આવતો તાને.
ઓય આવવા નહીં તાર. ના તો મારા કશામાં ભાગ રાખવો જ નહીં તારો.
અલ્યા ભાઈ વાત સાચી છે, આમાં આપણા બે તો હગા ભાઈ છીએ તાને.
ના ના આપણે ભાઈ પણ રાખવું જ નહીં.
અલ્યા એવું ના હોય.
હેડો હું બોલાવું છું મારા બધા આવજો.
ના ના તાર બાપાને ઘેર જાઓ ભાઈ, બે જો.
અલ્યા ભાઈ તારા મને કાપવો હોય તો કાપી નાખ, હું અહીંથી નહીં જાઉં.
ના ના
અલ્યા ખબર કે જો માતાજીનો પ્રસંગ છે.
નહીં, મારા પર ટાઈમ જ નહીં યાર.
અલ્યા ટાઈમ ના હોય તો તારા ટાઈમની કિંમત હું છે મને કહેજે.
હા તાર કેટલું કોમ પડ્યું યાર મારા.
અલ્યા તારા ટાઈમની કિંમત મને કહી દે, પણ તારા આગળ મારા નહીં ચાલે જો.
ના યાર આપણે ટાઈમ ને આપણે આબુ નહીં.
અલ્યા પણ તને કહેવાય છો કહેતા હોય તો તેરી લઈ જાઉં.
ના ના માં આબુ જ નહીં, તું ગાડી કરી તોય
અલ્યા ભાઈ આમાં શું કરું લે તારું લે.
લઈ જા ને યાર વાને.
હું જ લઈને આવ્યો જીવન.
ના ચાલે.
એ ભાઈ હું કહું છું જો અમે યાર માતાજીના પ્રસંગમાં આપણા હોય તો તું નાવ જ ચાલે.
હા હા ના ચેમ પહેલા જ બોલાવા આયા હતા કઈ આયા નતા?
અલ્યા ભાઈ મામાની આ વિકલા કે ના ચાલે બાપા તાને.
હા એ ના ચાલે, લઈ ગયા જા.
હું કહું છું જીગા, અલ્યા બધામાં બધામાં તને હું ભાગ આલ દઉં.
હા
પેલો ખેતરમાં તને જે અડધો વીઘો નહીં આલે ને, અલ્યા હું આલી દઉં, પણ તું આજે હેડ નહીં ચાલે તારા આગળ.
અત્યાર કરી હાલ્યો ના ચાલે યાર એમ. હવે તાત્કાલિક આવ્યો એટલે પેલું હાલવા થયા ને તું જાવા ઘેર.
અલ્યા ભાઈ શું કરવું લ્યા, ભાઈ ભાઈ ના રાગ ના હોય તો કદી એ સુખી ના થઈએ.
હું કઉ છું કોકને બોલાઈ આવીએ.
અલ્યા ગામના સરપંચ બરપંચ ને ના હોય તો વડીલો બડીલો બોલાઈને લાવવું પડશે, ને કે મારે નહીં મજા આવે.
ચાલો તને જઈએ આપણે.
લે જઈને બોલાઈ આ બાપતથી.
આપણાથી તો ના આવે.
તારે આ છોકરા જોજે જેવા છોકરા કેટલા જોવે છે, પણ આ થેલો માનતો જ નહીં. અને અને આ તો નાવા નાવા ભલે, પણ તમે બધા આવજો પાછો. તને શાદી ગરબા છે ને કલાકાર તો છોકરી મોટી બોલાય છે, હું વાત કરું? અરે અરે અરે, આમાં શું કરવાનું?
વચ્ચે આવી જાવ. હું આમાં હું હું કરવાનું લે તને? આમ ભાઈ નહીં આવે તો પછી ગામમાં ગમે તેટલો આવે, મારા તો આવશે ને બધું હું હું થાય લે તને.
તારે પછી આ ગોમમાં કેટલા રોડ બનાવી દીધા, રોડ આટલા તોય હજી કોઈ રોડ બનાવે, સંડાસ બનાવ્યા તોય કોઈ ખેતરમાં ફાટવા ગયો પાછો. ખેતરમાં થોડું જવાનું હોય, સંડાસ બનાવે ગંદકી કરીશ પાછો. જો જોવે રોડ, જો જોવે રોડ. હવે સાપ સાપરું હોય તોય કે રોડ ઘર આગળ આમ આમ ફટ આમ દોડું આમ ફટ કરીને એવા બનાવ્યા. અને આ જો કે મારા સરપંચ
અને આ સરપંચ આ ધોતી બધી નીકળી જાય છે ને, હું સર
આ જોવા આ બધાની સેવા કરું છું ને આ મારો જે ફાટેલો
આ જો કે સરપંચ થઈને ધોતિયા બત્યા ફાટેલા પહેરશે.
આ તમારે જરૂર પડી જાય લાયા
અલ્યા સરપંચ આમાં હું કરું લે? મારા તો આમાં હું કરવું? આવડો મોટો અવસર લઈને બેઠો છું.
તે તમામ ખબર જ છે, તારા ભાઈના જ ડખા હોય, બીજા કોઈના ડખા હોય?
અલ્યા ભાઈ આમાં હું કરીએ? હું તો કીધું તારો અડધો વીઘો લઈ લીધો છે, એ હું તો પાછો આલું તને, નહીં જોતું મારે.
એ અમે એટલે સમજે એવો છે
એ ના સમજો તે તમારા સરપંચ એમના બનાયા છે.
તે બીજા ભેગા કરેલા મોટા.
હું તો કોઈને નહીં કર્યા, તમારે જેને લઈને આવવાનું હોય એને લઈને હાલ ના હાલ આવે, નકર મજા નહીં આવે યાર. મારે પાછા ગરબા છે
હવે પસા કરવા પર તમારા વાહના તો જોવું ઘર
તે વાહના તો બધા શ્રીકાંત.
છે ને
હવે મારા મહેમાને ઘણા બધા આવી જશે યાર.
તાણ આ સી તાગર ટીંદા કરવા રોજ.
મેં એક એવું ના આવે કોઈ સરપંચ જલ્દી કરજો યાર, મારો હોદ તો હમણાં ગરબો લેવા જવા છે, એના વગર હું ગરબો એસી રીતના લેવા જઉં કોઈ
ના એ સાચી વાત છે, માતાજી પ્રસંગમાં જવું પડે બધાને.
તને? આમાં હું તો એમ કહું છું કે મારા છોકરાના વિવાહમાં કુટી મારવા નહીં આવું તોય ચાલશે તને.
સાચી વાત છે, સાચી વાત છે. હું આવડો હા ગજાવા લઈ
તને હું છે અને સહમાન બહમા જોવા કર્યા ઉંમર મોહાણામ જવા થાય સરપંચ જાતા નહીં આ હેડો કે પછી કલાક
આ તો ઓરિજિનલ છે. અરે હેડો કે ચશ્મા બસમા પર લગા દે પેલા તાન.
તને આ જોજે ખાલે પબ્લિક તો જોજે, પબ્લિક જોજે ખાલે, મારા ગરબામાં ખાલે આમ કૂદવા માટે સરપંચ એટલી પબ્લિક આવી જશે.
તમારો ભાઈ કૂદશે તો બીજો કોણ પેલા કૂદવા આવશે?
આ તે એક તો ભાઈ તમને બોલાવા આવ્યો છું અને તમને ખબર નહીં હોય પાછું પેલું વટ મી તમને જ આલી તો પહેલું વટ મારું હતું.
તાન હતી આલુ જ પડે તાન.
સવારે ત્રણ વાગે ઉઠ્યો તો હું તાની એમ નામ કોઈ તમને હું બોલાવા નહીં આવ્યો.
ઓહો હારું હેડો.
ટેકો પાડજે ને કે હું કયો તો પાછો હંતાઈ જા. હા
હું ના હતા બેનો.
જીગો જીગો અને તો ખબર કે પારો પોતાનું વળી
ઓ જીગા લે આ ફરતો નહીં કોઈ કોમમાં બેરા જાય શકો
તો ટેકો પારો કે તમે માથા કૂટ.
પાજે છોકરા મારો ગોગો બે જવા તાર.
મારે તો
ઈ તો બોલે આવું.
ઓવા
ગોગરો ને બોગરો આવા શકો. અલે આ બધું બેહી ગયું છે.
આલે તારું ને બેસી છે
અલે આ વાના કેટલો સમજાયો તે બધું બેહી ગયું.
તાન. અમે જઈએ જ બધા જોત્યો આ તા તારે ડખલા કરો ભાઈ ભાઈ લડવા પણ અમારે જવાનું.
અમે બોલાવો કે યાર જોકવાય કુટી મારવા તમને એમ નામ લાયો છું હું. તાની હું
ભૂરાભાઈ આયા તમે? કેમ આયા છો?
પાછો ભાઈ આવે તો પાછા વિવાહ મારા આમ ગરબામાં છેટલી રોનક લાગે, છેટલી રોનક લાગે કે બે ભાઈ ભેગા થઈ ગયા.
બે હો સરપંચ, બે હો તો ખરા.
પણ બે હક થાય, બે ભાઈ બે હક, હું તો બેહું છું.
પહેલા તમે બી આવો યાર.
ચાલે
હા
અલ્યા ભાઈ હું કહું છું, આ જો તું માનતો નતો તે હું તો સરપંચ ને લઈને આવ્યો, હું તો તારા આબુ જ પડશે પાછું.
બે ચાલો.
હું નહીં યાર બનું યાર.
પણ તને હું તકલીફ પડી? કોઈ જમીનમાં પડી, કોઈ કોઈ અવસરમાં ના બોલાય?
ના એટલે કશો ભાગ નહીં આ ઘર જોજે માણસ શું કર્યું
અલ્યા
એ ઘર ઘર તો બધો જ એવો જ હોય.
આ યુવાનું જોઈ
પણ હું બધું આલવા તૈયાર છું, કીધું તો ખરું કે મારો આટલો અવસર તું પટાઈ આલ, હું તારું બધું તારા જે પેલો અડધો વીઘો લીધો છે એ આપી દઉં ને તારા ઘરમાં ભાગ લેવા તો ઘરમાં ભાગ આલ દઉં.
હા એ તો
પણ જ્યાં કરવાના આવે ત્યાં જ બોલાવા આવ્યા હતા કરી આવતા જ નતા યાર.
પણ એવું ના હોય, માતાજીનો
પણ
હા
પ્રસંગ હોય કોઈને બોલાવવા ના હોય,
સરપંચ આમાં મારું કેવું એ જ છે યાર કે જો આપણે બે તો ભલે લડે લડે પણ માતાજીના અવસરમાં યાર તને એવું થોડું હોય
જવું પડે.
આ તમે
કાકા તમારે તો આબુ જ પડે.
પણ તમારે બધા અત્યારે જ મારી ગરજ પડી.
તને આમાં.
અત્યારની તમે છોકરાને આબુ પડે,
અલ્યા મારું નહીં તો મારા છોકરાનું તો વિચાર તને
આ તમે કે એટલે આવું યાર.
આબુ પડશે, જેમ નહીં આવો
તને.
હા હેડો આવે.
તાન
અને હોદો પાછું જો ગરબોને લેવા જવાનું છે તારા જ જવાનું છે.
હા હા હેડો.
હું તો ઘેર હજી મહેમાન ને બધું આવી છે તે શાન બા મેકવા પડશે ને, કેટલો કામ છે, કેટલો કામ છે, થાકી ગયો એકલો.
આ તારી શરમે નહીં આવતા ભૂરો ભાઈ એટલે આવ્યો હો બા.
લેડો.
અલ્યા વાંધો નહીં, મારી શરમે તો હું કહું લે, કૂતરા એ
એ જો
મને ખબર હતી કે તમારામાં તમે ગુના કરીને જ મેલો છો પેલા.
નહીં આવતા મારા ઘેર તો.
તાન
એ જોજે આ ભાગ આલ્યો તો આ ઘર આવું હોત યાર મારું.
તાન આ ટેકો કરે જ ભાઈ ને
અલ્યા તારું ઘર તો આમ એટલું ઊંચું કર્યું એટલું ઊંચું કર્યું ને કોઈ જોઈએ ના હે કે બસ.
બે ભાઈ હંપી જ હોય ને તો બે હાથે તાળી પડે, ને એક હાથ ભેગો હોય ને આમ આમ કરીએ ને તો તાળી સુધી પડવાની છે.
અલ્યા ભૂરા ભાઈ હું કહું યાર, અરે નતો તે એકલો એકલો આમ કંટાળી ગયો. આમ તો આમાં બે ભાઈ હંગાતી વહીએ,
કોકને થોડું આલ્યું તાને કોક આવે કે યાર.
લેડો તે તમે અંગા લેડો, અહીં કોમ બોમ હોય તો.
બે ભાઈ તને બે ભાઈ હંગાતી વહીએ તો આમ શેવું લાગે મહેમાનોને કે ભાઈ લાગ્યા.
હા રેડો. હા અમે એટલે ડોસી યાર હમણાં બીમાર પડી.
અને ડોશી એવું છે
તો બે ભાઈ ભેગા થઈ હશે તે આમ તો તું જો ખાલે સહમા બહમા પહેરું કુંધા તો નહીં કા.
હવે મોહણિયાની ઉંમરમાં તો ચશ્મા શું પહેરવાના આવતા ના મને કહેતા
હવે જા ચામા પહેરો દેખાય દેખાય
અને આ જોરદાર દેખાય છે, આમાં હું વાત કરું, આ જો ઓહો લીલું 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 સામ દેખાય. અને પાછું એ તો પેલું ફોતરા આ તમાકુ ને બમાકુ શિકાર ના ખવાય યાર એવું બધું.
આવું પડે
અને હું કહું છું પાછો મને એક એક ગીત યાદ આવી છે, અને ભરવા ભૈયો ભેરાને ભરવા છે તા હોય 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 હોય.
કેટલું ફેંકે નહીં યાર. ગઈ નાખે હો
લે આમ તારા એટલું જ આવડે છે, હું શા કલાકાર
ગા આગળ
તે હું જઉં હતી
છું, સકાન જોવું છે
એ ઘેર આવવું પડે યાર.
ઘેર આવો. આ મંદિરનું કામે લીધું છે પાછું જોવો તને,
હા
ના ના
આ મંદિરનું કામ ચાલુ છે, આમ અડધું થઈ ગયું છે, તારા આમાં ભાગ ભાગ નહીં આલો, મંદિર તો આપણા બની રહ્યું.
લે જો ઘેર જતા પેલા.
હાલો
લે ઘેર. અને તમે ખરા ને કે ના ઘેર જાઉં આવું બધા કઈ
હા
ચાલો.
હા.
હો કા
પાણી પાવું કે ના પાવું?
એ તો પી લે અમે શા બાર ના છે તને હજી મેર ના હોત તો હજી પાવું પર, પણ અમે તો ભાઈ છે, હું નું પાવાનું હોય વળી. હાય થાશો કંટાળ્યો.
મારી માગી માગી શું માગ્યું, મારી માવડીને દુઃખ લાગ્યું. તું મને કોઈક વાત કરે, મારી માવડીને દુઃખ લાગ્યું. અભિમાનમાં રાજા ભૂલ્યો નહીં હો, અભિમાનમાં રાજા મોણ્યો નહીં, માનો પાલવ જાલી બેઠો. મારે બોલવા વારી માત રાજા પતેને સમજાવે છે. એ મારી મહાકાળી માત રાજા પતેને સમજાવે. જય હો, જય હો, જય હો. આ આ આ
આયુ આયુ આવ્યું.
એ આવજે આવજે માં, એ હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવજે. એ હાથ કરું ત્યાં આવજે ચાઉંડ, હાથ કરું ત્યાં આવજે. આજ છોડું રાત વિનયમાં ખટકે વેલી આવજે, મારું રાત વિનયમાં સમરે વેલી આવજે.
હાથ કરું ન્યાય આવજે ચામુંડ, હાથ કરું ન્યાય આવજે.
એ હાથ કરું ત્યાં આવજે મારી, હાથ કરું ત્યાં આવજે માં. જય હો, જય હો.
કે બધું આવો.
લરી લરી લાગુ માય મેલડી ના લેજો. જય હો.
જય હો, જય હો.
આ મારું મોરિયા બી હા જય હો.